Hello friends, તો સ્વાગત છે તમારું મારી SC Cookingમાં. તો આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા 1 કિલો ગાજર લીધા છે, તો તેની છાલ કાઢીને છીણી લઈશું. આવી જ રીતે આપણે બધા જ ગાજર છીણી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે બધા જ ગાજર છીલાઈ ગયા છે. તો હવે આપણે ઘી ગરમ કરીશું. તો મેં અહીંયા 3 ચમચી ઘી લીધું છે, તેને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે ગાજરને તેમાં એડ કરીશું અને ઘીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. એટલી સિમ્પલ મેથડ છે, આમાં તમારે કશું યાદ પણ નથી રાખવાનું. તમે આસાનીથી ગાજરનો હલવો બનાવી શકો છો. તો આપણે 2 મિનિટ જેટલું હલાવવાનું છે. તો આપણે 2 મિનિટ જેટલું થઈ ગયું છે. તો મેં અહીંયા મલાઈવાળું 1 લીટર દૂધ લીધું છે, તેને આપણે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું. બસ આ રીતે હલાવતા રહીશું. ફૂલ ગેસે 2 મિનિટે ને 2 મિનિટે હલાવતા રહીશું, જેથી નીચે ચીપકી ન જાય. 10થી 12 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું અડધું દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે. તો આપણે માવો કે કશું જ એડ નથી કરતા. આને અડધો કલાકથી 45 મિનિટ જેટલું ટાઈમ લાગે છે 1 કિલો ગાજરનો હલવો બનાવતા. તો તમે જોઈ શકો છો કે આપણું બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હજી આપણે 2-3 મિનિટ હલાવી લઈશું. તો મેં અહીંયા 1 વાટકી ખાંડ લીધી છે, તે આપણે એમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હજી આપણે 5-7 મિનિટ હલાવી લઈશું.
તો ફ્રેન્ડ, 5-7 મિનિટ જેટલું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, એકદમ લાલ કલર મેન્ટેન થઈ ગયો છે અને આપણો ગાજરનો હલવો રેડી થઈ ગયો છે. હવે તેને બાઉલમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, તેમાં આપણે કાજુ બદામ એડ કરી લઈશું. તો આપણો ગાજરનો હલવો તૈયાર છે. તો તમને મારી આજની recipe ગમી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.